ગઈ તારીખ પાંચ છ બે હજાર ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ જોઈનો ગુનો નોંધાયેલ હોય છે ગુનો ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા દરમિયાન આજ રોજ ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ આરોપી મુકેશ ઉર્ફે લાલ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ લઈને સિંગણપોરથી રાંદેર કોઝવે થઈ રાંદેર તરફ જનાર છે જે માહિતીના આધારે ક્રાઇમ રાજની ટીમ દ્વારા

બ્રિગેડ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસીને બેટ ઉપર જઈ સચ ઓપરેશન હાથ આવેલ બેટ ઉપર પુષ્પ પ્રમાણમાં જાડી જાખરા તથા ખાડા ટેકરા તેમજ કાદવ કીચડ હોય સદરી મળી આવેલ નહીં ડ્રોન કેમેરાથી સચ અભિયાન શરૂ કરવામાં આવેલ જેમાં અઢી થી ત્રણ કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી સદરી શોધી કાઢવામાં